હા મારા ધ્યાને તારીખ છ બે પચીસના સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ છે અને તેને મારવા માટે અધિકારી પેસ્ટીસાઇડ ટીમને બોલાવી અને તેનો નિકાલ કરવાની વાત કરી રહ્યા હતા અને આવી જ વાત તેઓએ મીડિયા સામે કરેલી જેની સામે મેં રજૂઆત કરેલી કે આવું તમે કરી શકતા નથી પહેલાં વહેલા તો એ બેદરકારી છે કે સિવિલ હોસ્પિટલમાં અંદરો કેવી રીતના પ્રવેશ થાય તમારો વિષય છે દર્દીઓની સુરક્ષા કેવી રીતના રાખવી બીજી વાત એ કે દેશના કાયદા અનુસાર આઈપીસી ચારસો અઠ્યાવીસ ચારસો ઓગણત્રીસ અને બીએનએસ ત્રણસો પચીસ મુજબ કોઈ પણ જીવ સાથે ક્રૂરતા કે હિંસા કરી શકાતી નથી તેના માટે અન્ય વ્યવસ્થા ગોઠવવી આવશ્યક છે અને કાયદાઓમાં દરેક નાગરિક અને અધિકારીઓ એને પાડવા માટે બંધાયેલા છે તદુપરાંત દેશના બંધારણે એકાવન એજી હેઠળ દરેક નાગરિકને દરેક પશુ પક્ષીઓ પ્રત્યે કૃતા અરે દયા અહિંસા અને તેના ખોરાક પાણીની વ્યવસ્થા કરવા માટે અધિકારો આપેલા છે ત્યારે આ બનાવ અનિચ્છીય છે અને મેં તેઓને વિનંતી કરેલી સાથે રજૂઆત પણ હતી કે ભાઈ તમે આવું કોઈ હિંસાનું કાર્ય કરશો તો તમારી સામે તમે પણ કાયદાની સાથે બંધાયેલા છો અને કાયદેસરની કાર્ય કરવા માટે તમે પણ કદાચ કાયદા હેઠળ આવી શકો છો પણ તેઓએ સારો પ્રતિસાદ આપ્યો અને હોસ્પિટલમાં ઉંદરો માટે પિંજરા પકડા પિંજરા મૂકી તેઓને પકડી આજી ડેમ પાસે મૂકી દીધેલ છે સાહેબ ઉંદરોનો ત્રાસ હતો કેટલાક દર્દીઓને બટકા ભર્યા હતા કેટલાક ઇક્વિપમેન્ટ પણ ખરાબ છે ના બટકા ભર્યાનું તો મારા ધ્યાનમાં કોઈ નથી મારા ધ્યાનમાં એટલું જ આવ્યું હતું કે ઉંદરોનો ત્રાસ છે

ના હું ચોક્કસ એવું માનું છું કે તેઓએ મને સારો પ્રતિસાદ આપ્યો છે અને જ્યારે તેઓ મને જણાવેલ છે મને ઓફિશિયલી લેટર નીકળ્યો છે મને પાંજરાના ફોટા નીકળ્યા છે અને તેઓએ જણાવેલ છે કે આ ઉંદરોને અમે પકડી આજે પાસે સુરક્ષિત એની હિંસા ન થાય એવી રીતે અમે છોડી મૂક્યા છે